ફાઇનલી મંડળ મંડપ લોકેશન ઉપર આવી ગયા છે. આ વરરાજા છે, નોટિસ કરે છે બધું જ. ફૂઈ
તમે બ્લોગિંગ ચાલુ રાખજો.
જા.
હા, રાજદીપભાઈ નો સીન લઈ જાય ફરતો.
ફૂઈ જો બધાની ફેમિલી ફ્રેન્ડ્સ સાથે ઊભા છે. ફૂઈની ફ્રેન્ડ્સ મળી ગયું છે. વરરાજાને બધા દુખણા લઈને આશીર્વાદ આપે છે. ચલો, તો ત્યારબાદ તો તમે વિડીયો કન્ટિન્યુ કરશું.
એને રમવા છે.
તો જો હવે કે એક્સચેન્જ કરવાના છે.
તો જો રિંગ સેરેમની થઈ રહી છે અમારા રાજદીપભાઈની.
તો જો આશીર્વાદની રસમ થઈ ગઈ છે. ફૂઈ આશીર્વાદ દઈને જો આવે છે. રિંગ સેરેમની થઈ ચૂકી છે. હવે જો આશીર્વાદની રસમ ચાલુ છે. બધા જમીને નેવરા થઈ ગયા છે. જમીન જોઈ ડાયરો બેસી ગયો છે. જમીન જોઈ ડાયરો અસલનો બેસી ગયો છે. બધા એ જમીન ફેરી થઈ ગયા છે. બધા મહેમાન અહીંયા બેસી ગયા છે.
અને હવે થાકી ગયા હે.
ને જો આ ભાઈ થાકી ગયા છે અમારા. બહુ કામ કરે પણ આખા દીમાં જ ફ્રી જ નથી થયા. અહીંયા જો એક ડાયરો ગોઠવાનો છે.
હવે બધાય આશીર્વાદની રસમમાં સામેલ થઈ ગયા છે. થોડા ઘણા મહેમાન બાકી છે. હા, આપણા યુટ્યુબર ફ્રેન્ડ્સ પણ અહીં ઘણા છે. ચાલો તો હવે ત્યારબાદ આપણે નીકળશું, ત્યારનો વિડીયો કન્ટિન્યુ કરીશું. મહેમાન જો બધા રાહ જોઈએ છે કે ક્યારે હવે નીકળવાનું થઈ, ફ્રી થઈએ આપણે. તો ચાલો હવે આપણે ત્યારબાદનો વિડીયો ઉતારશું, કન્ટિન્યુ કરશું. ત્યાં સુધી બાય.
સગાઈની રસમ બધી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે લંચ ટાઈમ થઈ ગયો છે, બપોર થઈ ગયો છે, તો હવે આપણે જમવાનું છે, તો જમી લઈએ. તો સરસ મજાનું જમવાનું આવી ગયું છે, બેસી ગયા હશે બધા જમવા.
હાલો જમવા.
હા,
હાલો ખાવા.
હાલો જમવા.
હાલો જમવા.
ગુલાબ જાંબુ.
હા, બરફી ને ગુલાબ જાંબુ છે.
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ ખાવા.
જો આવી જાઓ બધા. અમારા રોશની બેન જો ગુલાબ જાંબુ ખવડાવે છે.
હાલો હાલો બધા.
ચાલો તો હવે આપણે પણ જમી લઈએ.